મહુવાના દયાળ નજીક સમુદ્ર કિનારે પ્રાચીન પૌરાણિક રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવકથામાં આજે હજારો ભક્તો ઉમટ્યા. સમુદ્ર કિનારે રત્નેશ્વર મહાદેવ મંદિર ઐતિહાસિક પૌરાણિક મહાદેવનું મંદિર આવેલ છે. અહીં એકમાત્ર એવું મંદિર છે, દિવસમાં બે વખત સમુદ્ર દ્વારા શિવલિંગને જળ અભિષેક થાય છે. ભોયરામાં પણ શિવલિંગ પ્રગટ થયેલ હોવાની લોકવાયકા. સંત દેવીદાસ અમર દેવીદાસ સુંદર આશ્રમ આવેલ છે અને અનેક ધાર્મિક મંદિર બિરાજમાન છે. દયાળ ગામના સેવાભાવી અગ્રણી શિક્ષક શિવાભાઈ ચૌહાણના જણાવેલ મુજબ અહીં સુંદર શિવકથાનું આયોજન કરાયું છે અને દર વર્ષ શ્રાવણ માસ દરમિયાન શિવકથાનું આયોજન થાય છે. દરરોજ ભજન સંતસંગ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. આજે તહેવાર અનુસંધાને હજારો ભક્તો કથા શ્રવણ કરવા પહોંચ્યા હતા. ભોજન પ્રસાદની લાંબી કતારો લાગી હતી. યુવતીઓ અને યુવાનો સહિત શ્રોતા કથા શ્રવણ કરવા પહોંચ્યા. વિશાળ પટાગણ ટૂંકો પડ્યો હતો. કથાકાર વક્તા પૂજ્ય રવિરામ બાપુ રાભડાવાળા સુંદર શિવ કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્રેવીસ તારીખે કથાનો પ્રારંભ થયો હતો. ઓગણત્રીસ તારીખે ધામધૂમપૂર્વક પોથી યાત્રા યોજાશે. કથા દરમિયાન દરેક ધાર્મિક કાર્યક્રમ યોજાઈ ઉજવણી કરાઈ રહી છે. દયાળ અને આસપાસ ગામડાઓના અગ્રણીઓ કથા શ્રવણ કરી ધન્યતા અનુભવેલ. દાઠા પોલીસ હોમગાર્ડ જવાનો બંદોબસ્તમાં જોડાયેલ. રત્નેશ્વર મહાદેવ અતિ પ્રાચીન પૌરાણિક છે. નજીક ફરવા લાયક પુરાતન સ્થળ સુંદર જગ્યા છે. પૂજારી દયાળ ગામના લાલજી ગીરી ગૌસ્વામી સેવા પૂજા કરી રહ્યા છે. દયાળ ગામમાં ધર્મમય માહોલ છવાયો. યુવતીઓ યુવાનો ભક્તિમાં બન્યા લીન. અહીં આઠમ અને ભાદરવીનો ભવ્યાતિભવ્ય ભાતીગળ મેળા ભરાય છે. કથા શ્રવણ કરવા અને પ્રસાદ ગ્રહણ કરવા શિવાભાઈ ચૌહાણ સહિત દયાળ ગામના આયોજકોએ નિમંત્રણ પાઠવેલ. થોડીવારમાં રત્નેશ્વર મહાદેવ મંદિરની ખાસ ઇતિહાસ સ્ટોરી પ્રસારિત થશે. જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.